જામનગરમાં શ્રી દગડુશેઠ સાર્વજનિક ગણપતિ મહોત્સવ પંડાલના આયોજકો દ્વારા આ વર્ષે નવમો વિશ્વ રેકોર્ડ સર્જવાનો નવતર પ્રયોગ જામનગર શહેરના બેડી ગેટ કડિયા બજાર રૂડ પર શ્રી દગડુ શેઠ સાર્વજનિક ગણપતિ મહોત્સવમાં છેલ્લા ઓગણત્રીસ વર્ષથી વિવિધ થીમ પર એટ વન્ડર્સ ગ્રુપ દ્વારા ગણપતિજીની સ્થાપના કરવામાં આવે છે અહીં દર વર્ષે ઇકો ફ્રેન્ડલી ગણપતિનું સ્થાપન કરી જાગૃતિ લાવવા પર પ્રયાસ કરવામાં આવે છે આ વર્ષે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મેદસ્વીતા ઘટાડવા માટે તેલના ઓછા ઉપયોગ માટે આહવાન કરાયું છે જે વાતને આ ગણેશ પંડાલમાં ખાસ ભાર આપવામાં આવ્યો છે અને વિવિધ તેલબિયાની થીમ ઉપર ગણપતિ બનાવવામાં આવ્યા છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના તેલ વપરાશ દસ ટકા ઘટાડવાના સંદેશને પ્રોત્સાહન આપવા તથા લોકોનું સ્વાસ્થ્ય સુધરે અને મેદસ્વીતાના મુક્ત ગુજરાત થાય તે સૂત્રને ધ્યાને રાખી ગણપતિજીની મૂર્તિની બનાવટ કરવામાં આવી છે જેમાં સોયાબીન મકાઈ સરસવ તલ એરંડા કપાસ સિંગદાણા રાયડો સૂરજમુખી નારિડીના ઉપયોગ કરવામાં આવ્યો છે તેમજ આ વર્ષે પણ ગણપતિજીને વિવિધ તેલબિયાના સૌથી વધુ ત્રણ મુગટ પહેરાવીને વિશ્વ રેકોર્ડ બનાવવા માટે નોમિનેશન નોંધાવ્યું છે એઇટ વંડર્સ ગ્રુપ દ્વારા અગાઉ પણ વિવિધ થીમ આધારિત ગણેશ પંડાલ અને પ્રસાદનું આયોજન કરી આઠ વિશ્વ રેકોર્ડ સર્જવામાં આવ્યા છે અને આ વખતે નવમો વિશ્વ રેકોર્ડ સર્જવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે બહોળી સંખ્યામાં જામનગરવાસીઓ આ અદ્ભુત ગણપતિજીના દર્શનાર્થે આવે છે ઉલ્લેખનીય છે કે જામનગર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ગણપતિજી વિસર્જન માટે કૃત્રિમ કુંડ બનાવવામાં આવ્યા છે તે મુજબ જ અગિયારમા દિવસે આ મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે એઇટ વન્ડર્સ ગ્રુપના સભ્ય ભરતસિંહ પરમારે જણાવે છે કે શ્રી દગડુશેઠ ગણપતિ સાર્વજનિક મહોત્સવ દ્વારા ઓગણત્રીસ વર્ષથી સામાજિક સંદેશ આપતી થીમ પર ગણપતિજીની સ્થાપના કરવામાં આવે છે વડાપ્રધાને લોકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે હેતુથી દસ ટકા તેલ ઓછું ખાવા માટે જણાવ્યું હતું તેને અનુસરીને અમારી ટીમ દ્વારા આ વખતે ભારતના અલગ અલગ રાજ્યોમાં વપરાશ થતાં અલગ અલગ તેલીબિયાનો ઉપયોગ કરી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવી છે ગત વર્ષમાં અમારી ટીમ દ્વારા આઠ ગિનીસ વર્લ્ડ રેકોર્ડ સ્થાપવામાં આવ્યા હતા આ વર્ષે પણ અમારી ટીમ દ્વારા નવમો ગિનીસ વર્લ્ડ રેકોર્ડ સ્થાપવા માટેના પ્રયત્નો કરવામાં આવ્યા છે ગણેશ ચતુર્થીના તહેવારને અનુલક્ષીને તેમજ રાજ્યના સાંસ્કૃતિક વારસાનું જતન થાય અને પરંપરાગત લોક સંસ્કૃતિનો કલા વારસો લોકો સુધી પહોંચાડવા માટે રાજ્ય સરકાર દ્વારા શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતા બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં અમે પણ ભાગ લીધો છે આ પહેલ બદલ અમે સરકારનો આભાર વ્યક્ત કરીએ છીએ મૂર્તિની વિશેષતા જોઈએ તો દસ પ્રકારના દસ કિલો તેલીબિયાનો ઉપયોગ પાંચ પોઈન્ટ પાંચ ફૂટની ઊંચાઈ મૂર્તિ બનાવવામાં પંદર લોકોની જહેમતથી એક મહિનાનો સમય લાગ્યો તેલીબિયામાંથી મૂર્તિ મુશક સહિત ત્રણ મુગટ બનાવી નવમો ગિનિસ વર્લ્ડ રેકોર્ડ સ્થાપવાનો પ્રયાસ મેદસ્વિતા મુક્ત ગુજરાત અભિયાન તથા ફિટનેસનું સંદેશો લોકો સુધી પહોંચે તે હેતુથી મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી શ્રી દગડુ ગણપતિ મહોત્સવ જામનગર બેડી ગેટ કડિયા બજાર રોડ ઉપર આ ઓગણત્રીસમાં વર્ષમાં અમારી ગ્રુપ દ્વારા સ્થાપના કરવામાં આવેલ છે અમારી ટીમ દ્વારા લોકોને એક મેસેજ મળી રહે તે હેતુથી દર વખતે આ ગણપતિજીની સ્થાપના કરવામાં આવતી હોય છે આ વખતે પણ વડાપ્રધાન વડાપ્રધાનશ્રીએ જે દસ ટકા તેલ ઓછું ખાવા માટે સ્વાસ્થ્ય લોકોનું જળવાઈ રહે તેને અનુસરીને અમારી ટીમ દ્વારા આ વખતે ગણપતિજીની જે મૂર્તિ છે તે તેલીબિયાની અંદર જે ભારતના અલગ અલગ રાજ્યોની અંદર તેલનો વપરાશ થતો હોય છે તે પ્રકારની આ મૂર્તિ બનાવેલી છે દર વખતે જે મૂર્તિ છે અમારી ઇકો ફ્રેન્ડલી હોય છે આ વખતે પણ અમારી ટીમ દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણપતિજીની મૂર્તિ બનાવેલી છે એઇટ વન્ડર્સ ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવતું હોય છે અને પાછલા વર્ષોની અંદર અમારી ટીમ દ્વારા આઠ ગિનીસ વર્લ્ડ રેકોર્ડ સ્થાપવામાં આવેલ હતા આ વખતે પણ અમારી ટીમ દ્વારા નવમો ગિનિસ વર્લ્ડ રેકોર્ડ સ્થાપવા માટેનો પ્રયત્ન કરવામાં આવેલ છે તેની અંદર જે ગણપતિજીની મૂર્તિ છે તેની સ્થાપના કરીને અમે જે લોકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે ભારતની અંદર જે અલગ અલગ તેલ વપરાય છે તે માટે થઈને સાઉથની અંદર જે કોપરેલ છે ગુજરાતની અંદર છે મગફળી છે પંજાબ સાઇડ છે તે સરસવ છે તેવી જ રીતે એરંડા જે આપણે હેડા તરીકે ઓળખીએ છીએ તે કપાસિયા રાયડો વગેરેનો ઉપયોગ કરીને આ ગણપતિજીની સ્થાપના માટે થઈને કરેલ છે અમારો લોકોને એક મેસેજ છે કે જે લોકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે હેતુથી આ અમે સ્થાપના કરેલી છે તેમજ ગુજરાત સરકાર દ્વારા જે આ પ્રતિયોગિતા જે કરવામાં આવેલી છે આ વખતે તેને અંદર અમારી પ્રતિયોગિતાની અંદર અમે પણ ભાગ લીધેલો છે તે અમે સરકાર ગુજરાત સરકારનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ